આજે સાબરકાંઠા બેઠકના પરિણામનો દિવસ છે. આજે મતગણતરી હાથ ધરાવવાની છે, ત્યારે સાબરકાંઠા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયા ભગવાન શામળિયાના દર્શન કરવા માટે પહોંચ્યા છે. આજે મતગણતરીનો દિવસ છે. મતગણતરી પહેલાં જે શોભનાબેન બારૈયા છે તે ભગવાન શામળિયાના દર્શન કર્યા છે, આશીર્વાદ લીધા છે અને ત્યારબાદ મતગણતરી સ્થળે જવાના છે. આપણી સાથે છે, આપણે તેમની સાથે વાત કરીશું. બેન, આપ આજે મતગણતરીનો દિવસ છે, મતગણતરી પહેલાં આપ ભગવાન શામળિયાના દર્શન કરવા માટે પહોંચ્યા છો, વિજયનો કેવો વિશ્વાસ છે, શું કહેશો?
શામળિયા ભગવાનના પહેલાં તો હું આશીર્વાદ લેવા આવી છું અને વિજયનો વિશ્વાસ છે મને. મને જનતાએ ખૂબ આશીર્વાદ આપ્યા છે અને જનતા મોદી સાહેબના રાજમાં પોતાની જાતને સુખાકારી અને સુરક્ષિત સમજી રહી છે. એટલે જનતાએ આ વખતે પણ ત્રીજી વાર મોદી સાહેબની લહેર જે ચાલી રહી છે એમાં ભાજપીય તરફી મતદાન કરીને જનતાએ ભાજપને વોટ આપ્યા છે.
ખાસ કરીને આપણા જે બેઠક છે એની ઉપર ઠાકોર સમાજ અને આદિવાસી સમાજનું વધારે પડતું પ્રભુત્વ છે, શું કહેશો, મતની કેવા પ્રકારની આપ ગણતરીમાં રહ્યા છો?
સર્વ સમાજે મને સ્વીકારી છે. સર્વ સમાજે મોદી સાહેબ, માનનીય અમિતભાઈ શાહ સાહેબનું જે નેતૃત્વ છે અને એમની સરકાર જે ચાલી રહી છે એમાં જે જનતાએ સુખાકારીનો અનુભવ કર્યો છે એના માટે જનતાએ આ વખતે પણ ભરપૂર મતદાન કરીને ભારતીય જનતા પાર્ટીને વિજેતા બનાવવા માટે જે મન બનાવ્યું હતું અને આપે જે રૂઝાન આપ્યા છે એ રૂઝાન પણ હવે સાચા પડવાના છે અને ભારતીય જનતા પાર્ટીની લહેર આખા દેશમાં ચાલવાની છે.
જી બિલકુલ, આ હતા શોભનાબેન બારૈયા. તેઓએ વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સાથે સાથે જે રૂઝાન છે તે પણ સાચા આવવાના છે અને સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર પુનઃસ્થાપિત થવાની છે. વિપુલ રાણા, Gujarat First, અરવલ્લી.
કોંગ્રેસ.